પરેશભાઈ, રાજકોટના રણ મેદાનમાં આવ્યા.
આજ ચૈત્રી નવરાત્રીના ધનૈયા તપી રહ્યા છે. માં નવદુર્ગા ભવાની, નવદુર્ગા ભવાની, અમારી કુળદેવી, અમારી કુળદેવી કાગોડવાળીમાં, કાગોડવાળીમાં ખોડલના શરણે શીશ ઝુકાવી અને ખોળામાં માથું મૂકી અને રાજકોટના હૃદય જીતવા માટે આ ભૂમિને વંદન, આ ભૂમિને વંદન કરવા આપ સૌ એના સાક્ષી, આપ સૌ એના સાક્ષી. પડકારો ઝીલવા માટે, પડકારો ઝીલવા માટે જ્યારે જ્યારે કોઈ યોદ્ધાને, જ્યારે જ્યારે કોઈ યોદ્ધાને જવાબદારી સોંપવામાં આવે, જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા રાજકોટના રણ મેદાનમાં. સંસદ સભ્ય, સંસદ સભ્ય બનવું મહત્વનું નથી, પણ પડોશી ધર્મ, પડોશી ધર્મ નિભાવીને આવતા 5 વર્ષ રાજકોટના હાથી બનવા માટે, હાથી બનવા માટે રણ મેદાનમાં, રણ મેદાનમાં વિશ્વાસ છે.
બનવું મહત્વનું નથી, પણ નિભાવીને આવતા 5 વર્ષ Rajkot મને વિશ્વાસ છે,
રાજકોટના, રાજકોટના જન જનના હૃદયમાં જે આશા અને અપેક્ષાઓ દીપ, એનો દીપ જલાવવામાં સફળ થઈશ.
જન જનના હૃદયમાં જે આશા અને અપેક્ષાઓ છે એનો જલાવવામાં સફળ થઈશ. મા ભવાની, મા જગદંબા, મા ખોડલ
મા ભવાની, મા જગદંબા, મા ખોડલ બધાના હૃદયમાં વસે, બધાના હૃદયમાં વસે. અનીતિ, અધર્મ, અનીતિ, અધર્મ, અસત્યની સામે, અસત્યની સામે નીતિ, ધર્મ અને નીતિ, ધર્મ અને સત્યના યુદ્ધમાં અમારી સાથે રહેશે, અમારી સાથે રહેશે.
અને સત્યના યુદ્ધમાં
સત્તામાં બેઠેલા, સત્તામાં બેઠેલા લોકો અહંકારને ઓગાળશે, અહંકારને ઓગાળશે.
લોકો એના ઓગાળશે.
મંદી, મોંઘવારી, મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર સહિતના વિવિધ સવાલોથી ઘેરાયેલી ગાંધી અને સરદારની ભૂમિ
બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર સહિતના વિવિધ સવાલોથી ઘેરાયેલી ગાંધી સરદારની એને
નવી આશાઓના દરવાજા, આશાઓના દરવાજા ખોલવા આજ સૌરાષ્ટ્રના હૃદય સમાન આ રાજકોટના પાદરમાં હું આવ્યો છું.
નવી ખોલવા આજ સૌરાષ્ટ્રના હૃદય સમાન આ રાજકોટના પાદરમાં હું આવ્યો છું. આ ભૂમિને હું વંદન કરું છું.
આ ભૂમિને હું વંદન કરું છું.
રાજકોટના જન જનના હૃદયમાં
રાજકોટના જન જનના હૃદયમાં વસેલા રામ, વસેલા રામ એને સલામ કરું છું.
એને સલામ કરું છું.
અને આજથી, આજથી આ ભારતીય જનતા પાર્ટી શીર્ષ નેતૃત્વ બીતેલા 15-15 દિવસ પછી પણ દેશની દીકરીઓના દામન ઉપર, દામન ઉપર ભાજપના આગેવાનોએ લગાડેલા ઈરાદાપૂર્વક ડાઘ ભૂંસવામાં નિષ્ફળ નીવડ્યું.
આ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ 15 15 દિવસ પછી દેશની દીકરીઓના ભાજપના આગેવાનોએ લગાડેલા ઈરાદાપૂર્વક ડાઘ ભૂંસવામાં નિષ્ફળ નીવડ્યું.
એ દીકરીઓ, એ દીકરીઓ આજ 15-15 20-20 દિવસ સ્વાભિમાન લડાઈ ગામની ગલીઓ સુધી લઈ ગઈ.
આજ 15 15 20 20 દિવસથી સ્વાભિમાન લડાઈની ગામની ગલીઓ સુધી લઈ ગઈ. એમ છતાં ધૃતરાષ્ટ્ર બનીને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ ખેલ નિહાળ્યું.
એમ છતાં ધૃતરાષ્ટ્ર બનીને અમને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ ખેલ નિહાળ્યું.
મને લાગે
ત્યારે મને લાગે છે દર વખતની જેમ આ વખત પણ ભારતીય જનતા
દર વખતની જેમ આ વખત પણ ભારતીય